જાફરાબાદ દરિયા કાંઠે પહોંચી 700 બોટો. ઉછળતા મોજાઓ અને દરિયાદેવની તીવ્રતા વચ્ચે 700 બોટો સલામત કિનારે પહોંચી. બંધ પડેલી ચાર બોટોને અન્ય બોટો સાથે બાંધીને રેસ્ક્યુ કરી કિનારે પહોંચાડાઈ. ગઈકાલે શિયાળ બેટની એન્જિન બંધ પડેલી બોટો દોરડા વડે બાંધી કિનારે પહોંચાડાઈ. લાપતા 11 માછીમારોને શોધવા કોસ્ટગાર્ડ નેવી દરિયામાં કરી રહ્યું છે શોધખોળ. હેલિકોપ્ટર અને કોસ્ટગાર્ડનું જહાજ ખલાસીઓને શોધવાની કરે છે કવાયત. લાપતા ખલાસીઓના પરિવારજનો ચિંતિત. સરકાર દ્વારા માછીમારોને શોધવાની પ્રક્રિયાઓ કરાઈ તેજ.
આપનું નામ સાહેબ?
કનૈયાલાલ સોલંકી.
સાહેબ, અત્યારે દરિયામાં આપણે બોટો બંધ હતી, અત્યારે કેટલી બોટો લાવવામાં આવી છે?
ખારવા સમાજ માછીમાર બોટ એસોસિએશન. દરિયામાં જે જાફરાબાદ બંદરમાં 700 બોટ છે. 700 પૈકી તમામ બોટો આવી ગયેલી. ફક્ત ચાર બોટો આપણા ખલાસી માણસો સહિત અને એક બોટ ખાલી બોટ, એમાંથી માણસોને રેસ્ક્યુ કરેલા છે. એ બોટ દરિયામાં છે. બાકીની ચાર બોટ, બે શિયાળબેટની અને બે ખારવા સમાજની, જેને એન્જિનો બંધ પડેલા હતા, કોસ્ટગાર્ડે એ લોકોની સાથે એક સહકાર આપી અને કોસ્ટગાર્ડે એની સાથે રહી અને સાચવેલી હતી. અત્યારે સવારે જાફરાબાદથી ખારવા સમાજની છ બોટ એને રેસ્ક્યુ કરવા માટે જઈ અને બંદરથી 23-24 નોટિકલ માઇલ સુધી પહોંચી, પવનને મોજાને હોવા છતાં પણ જાનની જોખમે જઈ અને આ બોટોને રેસ્ક્યુ કરી, બાંધી અને અત્યારે લઈને આવ્યા છે. અને બંને બોટોની અંદર આઠે આઠ, ચાર, આઠ આઠ ખલાસી છે. આ તમામ સલામત છે. અને બાકીની બે બોટો પણ જે બંધ હતી એની અંદર નવ, એકમાં નવ ને એકમાં 10 ખલાસી હતા. આ પણ સલામત છે. હવે હાલમાં જાફરાબાદ બંદરની એક પણ માણસોવાળી બોટ એક પણ નથી રહેલી. એક ખાલી બોટ દરિયાની અંદર છે. ફક્ત અમને નુકસાન એ છે કે જે ત્રણ બોટો દરિયાની અંદર ડૂબી ગઈ છે એમાં 11 માણસો અત્યારે લાપતા છે. એનો કોઈ પત્તો મળેલો નથી. ભગવાન કરે અને આ માણસો પણ અમને જીવંત મળી જાય એવી અમારી કોશિશ છે. હાલમાં પણ કોસ્ટગાર્ડ ત્યાં તપાસ કરી રહી છે. તો કોસ્ટગાર્ડે આ વખતે સહકાર આપ્યો, તંત્રે સહકાર આપ્યો, મરીન પોલીસ સ્ટેશને, કોસ્ટગાર્ડે અને કલેક્ટર સાહેબ, એસપી સાહેબ, ડેપ્યુટી કલેક્ટર સાહેબ, અમારા ફિશરીઝ કમિશનર સાહેબ, તમામે અમને સતત સંપર્કમાં રહી રાત દિવસ સુધીમાં અને આમાં સહકાર આપ્યો છે. તો આ તકે માછીમાર સમાજ વતી હું એમનો પણ આભાર માનું છું કે આવા સમયે એમને ઉપયોગી થયા ને અમારા ભાઈઓ સારી રીતે સારી પેટે ઘર સુધી પહોંચી ગયા છે. હવે અમારી તકલીફ એક સરકારશ્રીને વિનંતી છે કે આપ જોઈ રહ્યા છો કે જેટી ઉપર 10-10, 12-12 બોટોના થપ્પા લાગેલા છે, તો વહેલી તકે અમારી જેટી મંજૂર થાય એવી સરકારશ્રીને વિનંતી છે અમારી.